એ એ સમય આવીને એવા સમય આ લોકો કેમિકલ વાળી પાણી અહીં ગાડી છોડે છે આપ દિવાલની અંદર જોઈ રહ્યા છો જો આ કેમિકલ વાળું પાણી પાણી દેખાય છે દિવાલ સાથે કાળું એકદમ ને આ સાઈડ વાઇટ વાઇટ છે એટલે આ ચોક્કુ સાબિત થાય છે કે ડીસીએમ વાળા એ ડીસીએમ કંપની વાળા જે છે એ ડીસીએમ કંપની વાળા એ જીઆઈએ અને જીઆઈએ અને બીજા લોકો ભી એના સેમ્પલ લઈ ગયા છે અને આ દેખાય છે જો ઉપર હવાની અંદર આ હવામાં આ લોકો એ એ જોઈને હવા પણ બગાડે છે અને પાણીનો ને પાણીને પણ બગાડે છે અહીથી આ જે કાસ્ટ જાય પાણીની કાસ્ટ એ કેટલા ગામો ની અંદર આ પાણીની કાસ્ટ જાય છે એ જીઆઈએ ને ખબર છે અને બીજા અધિકારીઓને ભી ખબર છે તો આ લોકો એ આદિવાસીઓને જીવા દેવા છે કે નહીં અમારે તો પર્યાવરણ ને છે પર્યાવરણ ને અમારા મૂંગા જાનવરો ક્યાં જશે અમે ક્યાં જઈશું એટલે એનો અમને બહુ એનો અમને ડર છે કેમ કે આ મણિપુર જેવા કરવા માંગે છે મણિપુર જેવું

અને અમારા બીજા બીજી કાસ્ટ ના સમાજના લોકો એ ભરવા દલાલો છે આદિવાસી ની કોઈ ને કઈ પડેલી નથી અને પોલીસ ને પણ આગળ કરે છે આ લોકો જે અમારા જે અમારા જેવા લોકો આગળ બોલે તે લોકોને દબાવવાનો પ્રયાસ કરે છે પણ અમે આવું ચાલવા દેવાના નથી અમે સરકાર ને પણ ધ્યાન દોરે છે કે આવા ગુંડા તત્વો વાળા આવી કંપનીઓ વાળા જેવી ડીસીએમ જેવા લોકો એ લોકો અહીંયા આવી કંપનીઓ બંધ કરી દેવી જોઈએ ને જે વતનના એ લોકો હોય એ ગામમાંથી કંપની સ્થાપિત કરવી જોઈએ અમારા લોકોને પાણી અત્યારે બી હાલમાં પીવાનું પાણી મળતું નથી એટલે ને અમારા બાળકો એ ક્યાં જશે કુપોષિત થઈ જવાના હશે એવો અમને ડર છે કાલે ઉઠીને એ બાળકો ને એ એ બાળકીઓ કાલે ઉઠીને ગર્ભવતી બી ના બની શકે અને બહુ મોટો કિટકીની અસર પડે આંખની અસર પડે અને સ્વસ્થયને નુકસાન થાય એટલી મોટી ડેન્જર આ કેમિકલ્સ પડે છે એટલે આ લોકોને કંપનીઓ બંધ કરાવો અને તાત્કાલિક ધોરણે ના પણ થાય ટૂંક સમય ની અંદર અમે અહિયાં ધરણા પ્રદર્શન પણ કરવાના છીએ એવી મારી આ સરકાર ની ચેતવણી છે અને આ આડા ની પણ ચેતવણી છે આ બંધ કરી દેવો જોઈએ તાત્કાલિક તાત્કાલિક ધોરણે જયાદી